નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી પીઆર ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો અત્યારે હાલ સુરતથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે જી આ મિત્રો આપણે જણાવી દઈએ કે સુરતમાં પાડોશી યુવક જ વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરી હોવાની ઘટના બની છે મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે આ વિદ્યાર્થીની ઘરેથી પુસ્તક લેવા માટે નીકળી તો યુવકે તેને બાઇક પર જાડી જાકારમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું પછી તેને એક રસ્તે મૂકી ભાગી ગયો હતો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે વિદ્યાર્થીને ઘરે પહોંચી તો તેના પ્રાઇવેટ પાર્ટમાંથી લોહી નીકળતા બધો કાંડ સામે આવ્યો છે પોલીસે આરોપી માસુ યાદવની ધરપકડ કરી છે આરોપી સામે પોક્સો એકસરે હેઠળ ગુનો નોંધાયો છે ત્યારે મિત્રો અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ધન્યવાદ